હાલો હાલો.
રામ રામ એ રામ રામ હકુભા.
હે હકુભા નહીં, મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ રાઠોડ.
હા હાજી હાજી.
હા બોલો મનસુખભાઈ, હું હતું?
કઈક આ ભાઈ હકુભા કહે છે મને ખુખાર મેલડી વાળા મારવા આવવાના. મેં કીધું આવું બધું શું થયું ભાઈ, એને મારવા પડ્યા? મેં કીધું આવું બધું દખ શું પડ્યું?
મનસુખભાઈ એવું કોઈ કરતું હોય?
હે
એવું કોઈ કરતું હોય મારવાનું?
મને હકુભાઈએ ફોન કર્યો કે કાલે મને કામરેજ મારવા આવે છે, એટલે મેં કીધું વળી આવું બધું શું થયું કે આવડે એને મારવા પડ્યા?
લે
મેં ભાઈ મોત થયું ભાઈ.
પણ ભારે કરી અમે તો.
તમે કોણ બોલો?
હું lalabhai ahir
lalabhai ahir ક્યાંથી?
અહીંયાથી જ તે આપણે તમારે જ્યાં ફોન કરો ત્યાંથી.
હું જ્યાંથી? એટલે તમે એમ લાલાભાઈ આહિર કઈ ખરખું નામ દે થાય ને કે તમે ખોટું બોલો છો.
આઈડેન્ટિટી કાર્ડ મોકલો ભાઈ મનસુખભાઈ.
ના ના, અરે આઈડેન્ટિટી કાર્ડ થોડું જોઈએ દાદા, અમે સારા માણસ છીએ, ખાલી એક વચન.
આધાર કાર્ડ દો મારા ભાઈ.
અરે અમે તો વચન વિવેકી હોય નર ને નારી પાનબાઈ બ્રહ્માદિક જેવા લાગે ભાઈ, ખાલી વચન માથે ઊભું રહી જાય, બીજી વાત જ ન હોય. લાલભાઈ બોલતા હોય પછી બીજા બોલતા હોય છે, બાજુ વાળા કહે કે ગપ્પા મારી એમ.
પણ પેલા મનસુખભાઈ, મનસુખભાઈ પેલા ઈ તો કહો કે મારવાની વાત કોણ કરી?
હા હકુભાઈએ કીધું ભાઈ. હા હકુભા, હકુભા લાઈનમાં છો ને?
હા
એ હકુભા.
હા, લાઈનમાં છું. એટલે એ કે એવિડન્સ પુરાવા જતો હોય તો એ કે અસલ હકુભા કાઠી બોલે ને કામરેજ ઉભો રહેજે એમ કીધું મને.
હા
એટલે હકુભા તમને કીધું?
એ આ ઓલો માણસ ઈ કોણ છે? ઈ ખુખાર મેલડી. એને કીધું માતાજીની શક્તિ તો અમે નથી એની અજમાવતા, પણ તારા ભુવાનું જે છે ને એનું નામ હાર્દિક સોલંકી છે, એના ભાઈનું નામ જયવીર સોલંકી છે, એના બાપનું નામ રમેશ છે. ખુદ એના બાપા જો દારૂ પીતા બંધ ન કરાવતા હોય તો ઈ ભુવાના બારામાં કાંઈક જાણો તમે, બરાબર? એના દાદાનું નામ પુનાભાઈ છે.
પણ હકુભા એક વાત સમજો, તમારે પૂરા દેવા છે ને
અને એને ઉતરાણો લઈને મારી પાસે હું કામ આવો છો ભાઈ?
હકુભા તમારે પુરાવા દેવા છે ને. પણ
પણ એમ નહીં.
શેના પુરાવા?
હાલો,
આપણે હા ભાઈ હકુભા, આપણે
પણ તમારે એમ નહીં, તમારા અમુક અમુક આ ફોન કરે છે મને આવી રીતના કે ભાઈ અમે તમે કામરેજ જો તમે અસલ કાઠી હોય તો અસલ જ કાઠી છે.
હા હા
પછી એને કઈ તમારી હવા ન નીકળી જાય ખોટે ખોટું મને આવી રીતે હું મારી રીતે કામ કરતો હોય.
પણ હકુભા કાઠીનો દીકરો, આમ આમ સમજો તમે, આમ કાઠીનો દીકરો હોય ને એ પેલા તો આવી વાવાઝોડામાં વાહિયાત વાવાઝોડામાં પડતો જ ન હોય, સમજો.
કયા વાવાઝોડામાં તો કેવા લાગીએ છીએ તમને?
એમને સાંભળો હકુભા.
કાઠીનો દીકરો હોય ને તો માતાજીના કોઈ પણ કાર્યની અંદર કામ ન જ પડતો હોય હકુભા.
અમે કેવા લાગીએ છીએ તમે? અરે પેલા ભાઈ, હાલો મારી વાત સાંભળો, હું માતાજીનો વિરોધી નથી, હું આ ભુવાનો વિરોધી છું, એટલું સમજી લેજો. દેવી શક્તિને બદનામ કરે કે એ ભુવો છે ને ઢબુડીનો ધનજી નારાયણ ઓડનો ચેલો પગમાં પડતો હતો, ઈનો ઈ જ આ ભુવો, બરાબર?
પણ
પગમાં પડતો તો એના જૂના વિડિયા ભીખ માંગતો તો પછી
હવે હકુભા એક મિનિટ, હકુભા એક મિનિટ, એક મિનિટ. આમાં એટલું બધું આવેશ વાળી વાતો ન કરવાની હોય.
પણ ઈ ભાઈ કાઠીનું કે છે એટલે એવું વાત કરે કે માતાજીનો વિરોધ નથી
એમાં કદાચ કાઠી નોખીને કદાચ
પણ હકુભા એક વાત ચાલો સમજો, તમે હું બધા આપણે, તમે કાઠી છો હું આહિર છો, બરાબર?
અટાણે હું મારી વાત સાંભળો, હું મનુભા કાઠી બોલું છું તો એમાં હું થઈ ગયું બોલવાનું?
ભાઈ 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 મનસુખભાઈ, એ મનસુખભાઈ, હાલો તમે હાલો ચલો, ભુવાનો વિરોધ કર્યો, બરાબર?
હે ભાઈ, હવ મને ઘડીક વાર મનુભા કાઠી ગયો મને સારું લાગે. નહીં, મને મનુભા કાઠી ગયો.
ભલે કર્યો. હા
હું અટાણ મને અવતાર આવ્યો કાઠીનો.
મનસુખભાઈ,
હા
આપણે તમે ભુવાનો વિરોધ કર્યો, બરાબર?
હમ.
હાલો ચલો, ભુવાનો વિરોધ કર્યો તો અત્યાર સુધીમાં આપણા આ કાઠીભાઈ અને તમે બધાય, આ જાદવભાઈ ને બધા, આજ સુધી મેં નથી સાંભળ્યું કે તમે લોકોએ કોઈ દી કોઈ મૌલવીનો, મુલ્લાનો કોઈ દી વિરોધ નથી કર્યો ભાઈ.
એ મારામાં છે, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો બાપુ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, એ ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ મારી યુટ્યુબ ચેનલમાં છે, હમણાં મૌલાનાને પાડી દીધા, એને દરગાહમાં તાવીજ કરતા તેને પાડી દીધા ધોરાજીને.
હા
મારામાં લખી લ્યો, એને કીધું હાલે પાડા.
ભાઈ, મેં નથી જોયું.
પણ તો મારી યુટ્યુબ ચેનલમાં જોઈ લ્યો બાપુ, તમે એમ વાત કરો, ઈસ્લામી ધર્મની અંદર જેને દોરા ધાગા કરતા હતા અને સાદરું પડાતા તેને પાડી દીધા.
પણ ભાઈ એમ નહીં, અને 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 ભાઈ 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 મનસુખભાઈ, અને જે માણસ ધર્મનો પ્રચાર કરતો હોય, હિન્દુ ધર્મનો પ્રચાર કરતો હોય, જે માણસ રાષ્ટ્રનો પ્રચાર કરતો હોય, એ માણસની વાહે પડવાનું કઈ કારણ ખરું મનસુખભાઈ?
હા હા, એમાં
એમને આ હિન્દુ ધર્મનો પ્રચાર કરે છે આવડો ભૂવો.
જો રાષ્ટ્રની આપણો એ હકુભા, તમે એક મિનિટ શાંતિ રાખો. રાષ્ટ્ર છે ને કોઈ માતાજીના નામે ધૂણમાં ભૂપાણા કરવા, દાણા જોવા, એ રાષ્ટ્રહિત નથી. રાષ્ટ્રહિત ઈ છે કે આ કોઈ
પણ મનસુખભાઈ, આયા નથી જોવાતા, પણ આયા નાણાં નથી જોવાતા, મુઢા નથી બંધાતા, આયા કોઈને પકડવામાં નથી આવતા કે કોઈને કઈ એમને કે એમ નથી આવતું કે ભાઈ આયા તમે આવો, સમજો તમે.
માથો ઓઢી જાય એમને કઈક માથો ઓઢી ધૂણ જ છે. એમને કઈક ઓલી બાયુની કોઈને માથા હાડી ઓઢીને ધૂણ જ છે.
પણ ભુવા એ એક વાત સમજો મનસુખભાઈ, કે ભુવાનો કેવું હોય, ભુવા હોય ને એ ભુવા મોઢા બતાવતા હોય મનસુખભાઈ, અને માડીના દીકરા હોય ને કોઈ મોઢા ના બતાવતા હોય.
જેઠાણી ધૂણતી હોય. ના, એમને માતાજી જણના પૈણમાં આવે ને તો લગ્ન કરે. મારા પૈણમાં બાઈ આવે ને, જો મારા પૈણમાં બાઈ આવી એટલે સીધી હગાઈ કરવી પડી.
હા, ભારતની અંદર ભાઈ દરેક સમાજના કુટુંબના ભુવા હોય, બરાબર છે? હોય કે ના હોય?
હમ હમ
તમે નથી માનતા તો નથી, નહીં હોય તમારે.
હમ.
મારો પંડનો, મારી કુળદેવીનો, મારી શક્તિમાનો ભુવો છે, તો કાલ તમે એનો વિરોધ કરો તો પંડના ભુવા, કુટુંબના ભુવા હોય તો એમાં શું વાંધો?
હા, તો ત્યાં કુટુંબ ને બરકો હાલે, પણ બીજાને ગલકા ખાલો છે ને ઈ વાંધો. તમે આખું ઘર કદાચ મોટા મોટા લાકડા ખો ને તો એનો વાંધો, પણ ઓલી બીજી દંડી ક્યુરી ની બીજાને ખોઈ દો છે ને એનો વાંધો. તમે આખા કુટુંબમાં ખો એનો વાંધો નથી. આ તો બીજાને ગલકા ખાલવાની વાત છે, એની સામે વાત છે. બાકી તમે આખું કુટુંબ ઊંધા પડી જાવ એમાં કોઈ ના આવો.
અને ભાઈ મનસુખભાઈ, અને કાયદાકીય બાબા સાહેબના સંવિધાનના કાયદા પ્રમાણે જાય તો અંધશ્રદ્ધા એ ગુનો, બરાબર?
હમ હમ
સમજો કે નહીં?
બાબા સાહેબ, કોઈ બાબા સાહેબ ને આમાં કાંઈ લેવા દેવા. જો તમે સાંભળો, તમે ધૂણો,
ભાઈ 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 પૂરી મારો થોડો જવાબ દેજો મારા ભાઈ, કે અંધશ્રદ્ધા પેલાવી ગુનો હું પોતે માનું, બરાબર?
જો સાંભળો, બાબા સાહેબે કોઈ પણ સ્વતંત્ર અધિકાર તમને આપ્યો? મારે તમને કોઈ સ્વતંત્ર અધિકાર છે? તમે
ધૂણવા માટેનો નહીં, ધૂણવાનો ક્યાંય કોઈ કાયદો છે નહીં.
અરે
મેં સંવિધાન
તો આ ધૂણે છે ને,
ભાઈ, હું કઉ છું તમે ધૂણો,
વાંચી લીધું.
આ ધૂણે છે તમારો હાર્દિક સોલંકી ધૂણે.
એ ભાઈ, એ આખું ઘર હામાં લોબડિયું ઓઢી અને બોકડા માથા પસાડે પસાડો, એનાથી કોઈ અમને વાંધો નથી. અને ઢીકું લ્યો, ગીધી ગીધી કરો, એનાથી અમને કોઈ, પણ આ બિચારા નિર્દોષ માણસ મરી ગયા ને એની વાત છે. અને આવે છે ને તમારે એ
કોણ ક્યાં મર્યા? પણ ક્યાં મર્યા એ તો બતાવો મારા ભાઈ, ક્યાં મર્યા બતાવો.
તો એકાદા હું એમ કહું છું, એકાદા કલેક્ટર ને ધૂણાવો ને લા, આવડા નિર્દોષ ને બધાને પરસા દેવા.
તો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
એકાદો કલેક્ટર ને પરસો દ્યો, એકાદા આઈજી ને પરસો દ્યો, એકાદો કોક તમને કોઈ ફોરેસ્ટર હોય એને પૈસો દ્યો. ખમા ખમા, હું સમજો, એ હું ખુખાર મેલડી બોલું હો, અને સિંહ હાલ્યો હવે લીંડા વેરાઈ જાય મારા ભાઈ.
ના ના, મનસુખભાઈ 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 એ
આ બધી વસ્તુ ઓલા નાના માણે ગાલવાની.
એક જણો એ ભાઈ એક બોલો તો ખબર ઘેટા બકરા ભેગા બોલો, કાંઈ સમજણ નથી પડતી ભાઈ.
મનસુખભાઈ મારી વાત સાંભળો.
એક એક બોલો, મનસુખભાઈ બોલે, કાઠીભાઈ બોલે.
મનસુખભાઈ,
હા બા, હકુભાઈ તમે બોલો માં ઘડીક વાર.
લાલાભાઈ હું બોલું હું.
હકુભા તમે હકુભા ઘડીક બોલો માં.
હા
હકુભાઈ બોલો તો, મારા ભાઈ બોલો તો હકુભા.
ના, એને બોલવા દે, હું તમારે યાર ખાલી વાત કરી લઉં એટલે વાત પતી જાય. તમારે છે ને આ બધી લપમાં નીકળી જાય. હું એમ કહું છું, કોક કલેક્ટરને તમારા ઘરે ધૂણાવો, એના દેવ પૈણમાં આવવા દ્યો. કોક આઈજી હોય, નોર્થ રેન્જ હોય, આ ગુજરાતનો ડીજીપી હોય, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પૈણમાં આવ્યો, ખમા ખુખાર મેલડી, એટલે સ્ટેજમાં ભસ દઈને થાપો માર્યા ભેગી ભૂકા કાઢ નાખ. એટલે આવડા નિર્દોષ કાંઈ લેવા દેવા નહીં, ઈવડા ઈ જ ખમકારા કરો છો, જેને ઘરે ખાવા ખીચડ્યું નથી ઈ જ. કોક એકાદા ગાડા ભરીને નિવેદ આવેલા, કલેક્ટર જો ધૂણે તો એમાં ડોહા ગાડા ને ગાડા નિવેદ આવે, આખી નાચ ધરાય એટલું નિવેદ થાય.
હકુભા હકુભા આમાં શું હોય હકુભા પણ હકુભા રે મનસુખભાઈ, અંધશ્રદ્ધા કોને કહેવાય સમજો તમે, કે જે ડામ દેતા હોય.
નવ અંધશ્રદ્ધા એને કહેવાય, અંધશ્રદ્ધા એને કહેવાય કે આવડા નાના નાના બોકડા હોય, જે ભણ્યા ન હોય, જેને કાંઈ ભાન ન હોય, ઈવડે તમે ન્યા કણ પરસા દ્યો છો. હું તો કહું છું કલેક્ટર ને દેવો છે.
ના ના ના, એ શ્રદ્ધા કહેવાય હો.
અરે મને પરસો દ્યો, હાલો ઉભા રહ્યો, મને પરસો દ્યો.
એમના પાસે તમે કેતા પાછા મારા ભાઈ
અટાણે બાયુના ઓપરેશન કરાવવા પડે બાળકોના, ઈ એકાદી ખુખાર મેલડીને કયો ભાઈ આમ જો ખમકારો કરીને દોરો બાંધો એટલે છોકરા નો થાય, વાત થાય પૂરી. એટલે ખોટું બેસાડીને કાપકૂટ કરવાની, ઘી ખવડાવવા.
મનસુખભાઈ, અંધશ્રદ્ધા એક કામ કરો મારા ભાઈ, અંધશ્રદ્ધાના કાયદા ઉપર હાલો વાત કરવી આપણે, હાલો બીજી
મનસુખભાઈ મારી વાત સાંભળો. લાલાભાઈ, લાલાભાઈ, મનસુખભાઈ
હા, અને ભારત દેશમાં
ખોટી વાત ના કરો તમે, સમજો તમે.
મનસુખભાઈ
મેલડીને કયો મારી અટાણે છોકરીઓની તાણ છે, એટલે 3 વર્ષ સુધી કોઈને ઘરે દીકરો ન બધાને ઘરે દીકરીઓ જણે, એટલે આ ખાડો જણનો.
ભાઈ ભાઈ કાયદા મુજબ, એ મારા ભાઈ મનસુખભાઈ, કાયદા મુજબની વાત કરો, ખોટી વાતો નહીં કરવાની હો.
હું તો કાયદા મુજબ
મારું લ્યો.
કે ઓલું કરી દે ને ઓલું કરી દે તો ભગવાન હતા તો ઉપર જ ના કરી દે મારા ભાઈ.
તો કાયદો ખાલ્યો. હું એમ કઉ છું અટાણે સાંભળો, સાંભળી લ્યો, જો સાંભળો સાંભળો સાંભળો, અટાણે આપણા ભારત સાંભળી લ્યો,
અને આ કોઈ કહેવા નથી આવતું, સાંભળો, આ કોઈ કહેવા નથી આવતું કે આ તમે શ્રદ્ધા પેલી એ કરવા આવો તમે મારા ભાઈ.
મારી વાત સાંભળો, મારે જો અટાણે ભારત દેશની અંદર દીકરીઓની તૂટ છે, ગમે એ નાતમાં ગમે એ પરણે, આવડા વાડીઓમાં મજૂર લઈ
અરે મારા ભાઈ, આ ખોટી વાત હું કામ કરો છો તમે?
હવે તો કે અટાણે એટલે દીકરીઓની તાણ છે.
કાયદાની વાત કરો, કાયદા મુજબ ભૂત દાખલ ગણીને સાંભળો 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 પેલા
હાલો તમારા એક વિડીયો વાયરલ કરો, ખુખાર મેલડીમાં છોકરા પણ.
મનસુખભાઈ,
બાબા સાહેબના સંવિધાન મુજબ, કાયદા મુજબ કે ભૂત અને ડાકણ ગણીને શારીરિક માનસિક ત્રાસ આપવો, રોગો ભગાડવા ડામ દેવા, અમાનુષિક કૃત્યો કરવામાં ચમત્કારના નામે લોકોને અહીંયા ચમત્કારના નામે કોઈ છેતરવા નથી આવતા, સમજો તમે.
બાબા સાહેબ ના કાયદાનું બોલો માં, ઈનન કાયદા કઈ લેવા દેવા નથી. તમે આ ખમકારો કરો એની વાત કરો.
હા ચમત્કાર, મારી
કોઈની
એટલે
વાત સાંભળો.
જિંદગીને જોખમમાં મૂકવામાં નથી આવતી,
કેન્સર મટાડી દેશે.
હકુભા તમે ઘડીક બોલો
કેન્સર
માનવ બલી ચડતી નથી કે નથી ચડતી, ચમત્કારી કોઈ શક્તિઓનું કામ કરવામાં આવતું, બરાબર?
માં ને હકુભા, તો માથા ઓઢીને તમે શું આ નખરા કરો?
લોકોને છેતરવામાં નથી આવતા કે નથી મેલી વિદ્યા કરવામાં આવતી કે નથી દુષ્કર્મ કરવામાં આવતું કે નથી તબીબી સારવાર લેતા રોકવામાં આવે છે.
તો મતલબ તો ટિકિટ કરો. હાલો એમને તો પછી કયો મંગલ જાદુગરી ખુખાર મેલડી દેખલો વેરા ખેલ
અહીંયા તો પોતે કહેવામાં આવે છે, મારી પર પોતે કહે છે કે ત્યાં આગળ કે પેલા ડોક્ટર કરો અને પછી દવા કરો અને દુવાઈ કરો.
એમને
અહીંયા એવું ચમત્કાર કરવામાં આવતા જ નથી મારા ભાઈ.
તો એમને તો પછી ન્યા એટલા બધા ભેગા
ખોટું હું બોલો હવે.
અરે મારા ભાઈ તમે જાતે આવો, તમારી જવાબદારી મારી.
કરીને તમે ત્યાં કરો હું રાહડા રમો છો?
હાલો હાલો,
એ ભાઈ
કેન્સર મટાડી દેશે
તમે
તો ટીટોળ એમ આઈ ગયો.
કેન્સર,
મારી ઓલી ખુખાર મેલડી નું લગાડો કે મારી ખુખાર મેલડી ના લગન લેવાણા ઢોલ નો ધબકાર વાજો વાગ્યો, એવું કઈક એવું બિલકુલ.
હું વાયડા વેડા કરો મારા ભાઈ, પેલા વાત સાંભળો, ખોટી ખોટી વાતો કરો છો.
એમને કેન્સર મટાડી દે,
કાયદાની પરિધાનની વાત કરો તમે, ખોટી વાત ના કરો.
એ મારા ત્યાં લગ્ન કરો ને ભાઈ, મેલડીના મંદિરે માઈ જાય.
મટાડી દે.
જો મારે બીજી બાઈ એક કરવી છે, મારી બાઈ ની કિડની ફેલ છે, ગાડી લોસ ગઈ છે, આપણે અટાણે બીજી કરવી છે, તમે મેલડી ને કયો આપણે થઈ જાય.
અરે ભાઈ તારો શેર લેતી વાત કરો, ક્યાં બાયડી બીજી કરવાનો છો તું?
લે તો આ બી
શાંતિ રાખ ને મારા ભાઈ.
એ તુકારો નહીં કરવાનો, તુકારો નહીં લાલાભાઈ, તુકારો નથી કરવાનો.
હો ના ના, એ તો કરે, એ માતાજી વાળા કરે, એમાં દુઃખ ન લગાડે. એને મેલડીમાં પૈણમાં આવે એટલે ભૂંડાઈ બોલે, એ દુઃખ ન લાગે.
હા એ બરાબર, એ બરાબર.
એ આને માતા, આ બધા માતાજી
હા કેન્સર
હકુભા હકુભા હકુભા, આમાં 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 હકુભા ખોટી વાતો થાય છે.
ધર્મ બોલતું હોય, ઈ ન બોલતા હોય ભાઈ. હા, ઈ મા બેન એમની ગાડી બોલવા માંડે ને તો ઈ તો કુકર મેલડી બોલતી હોય, કેમ કે એને મા પૈણમાં આવી હોય.
મૂળ કાયદાની વાત નથી થતી હકુભા, મૂળ કાયદાની વાત નથી, આ ચલનની વાત થાય છે હકુભા.
પણ એમ નહીં, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો લાલાભાઈ. આપણે એક કામ કરો, ઈ જેટલા દર્દી છે કેન્સર ના એને લઈને આવી, કેન્સર મટાડી દે ને માતા
હા
એટલે ભાઈ આપણે કેન્સર ના દર્દી નથી, એને લઈ જવા ભાઈ.
આવે છે મેલડી.
ઈવડા ઈને કેન્સલ થયા છે, ઈ મેટા નથી, દાના મેટા, ઈ વાત નો કરાય, ઈ ખોટી મેટર છે.
ખુદ પણ એના બાપ રમેશભાઈ ને દારૂ પીવે, દારૂ બંધ કરાવતો નથી ને ખુદ બીજાને દારૂ પર બંધ કરાવવાનું હાલ્યું છે. એના બાપ રમેશભાઈ દારૂ પીવે, એના રમેશભાઈ દારૂ પીવે,
એ હકુભા હકુભા હકુભા, એ એક વાત સમજો, એ જો એ સરકારનો વિષય થયો, એને મટવાનું હોય તો મટી જવાનું છે.
પણ એના બાપુ જ દારૂ પીવે, ખુદના બાપને છે.
આજે એક વાત સમજો મારું,
મારી વાત સાંભળો,
એ દારૂ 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 માથે નાખો માં, દારૂ અટાણે દીવ દમણ ને એટલે અટાણે ગીતે ગવાય છે.
લક્ષ્મણજી મૂર્તિ થયા. એક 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 જણ, એક જણ બોલો ભાઈ, ભાઈ એક
એને દીકરો નથી,
એ હકુભા,
જણ.
એને દીકરો નથી, એને દીકરો
હકુભા
હકુભા તમે બોલો માં.
નથી, દીકરીઓ છે.
એ હકુભા,
એ હકુભા, એ
હા
હકુભા તમે બોલો માં.
હકુભા સાંભળો.
ઈ અટાણ લગન ગીત ગવાય, મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે હાથમણે દેશ, મોર ઉગ ઓલી બાજુ નો જતો દીવ બાજુ, નકર ઈ બાજુ દીવ દમણ ને ગોવા એવા ફૂલ થઈને આય છે મોર.
એ મનસુખભાઈ, એ બગજા, એ બગજા સાંભળો જરાક.
ઓ ઓ
જયારે લક્ષ્મણજી મૂર્તિ થયા તો હનુમાનજીને જડીબુટી લેવા ભગવાનને જવું પડ્યું હતું, નતું જવું પડ્યું?
એ જડીબુટી નોતા લેવા ન્યા ઓલા એ ધતુરાન દોડવો લેવા તા ની ખવડાવી દીધું ને, મેં બે ત્રણ મગજ ખાઈ ગયા, પહાડ નાખ્યો હેઠો.
તો દવાઈ કરવી પડે ને મારા ભાઈ.
તમારો આમાં એટીએમ નવું કાર્ડ લાવ્યા, એમાં ભાગ કેટલો છે લાલાભાઈ?
અરે મારા ભાઈ ભગવાને ઘણું દીધું છે મારી માતાજીની દયાથી હો, મારી કુળદેવી શક્તિની
પછી તમે હું કેમ વચ્ચે પડો
જો એ
દયાથી ઘણું દીધું મારા
છો? મારી
લાલભાઈ ની વાત, એને માતાજીએ
ભાઈ.
વાત સાંભળો, માતાજી,
ઘણું દીધું, ન્યા માતાજી ને આ ઈવડે ને બધે દીધું છે.
પણ આ તો જયારે એમને બુવાજી
અમે ભુવાનો વિરોધી
એ આપણો એ સાંભળો, એ લાલભાઈ ની વાત હતી ને માતાજીએ દીધું ને ઓલે આવે એને બધે રૂપિયા દીધા છે એવું શોખું કઈ પછી એમાં ખોટું ન કરાય.
કોણ કે ભાઈ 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 અહીંયા એક રૂપિયો લેવામાં નથી આવતો.
હા તમે કીધું મને માતાજીએ દીધું એટલે ઓલે આવે એને દીધું ને. જો માતાજી દેતી હોય તો મને દેવડાવો ને.
અરે પણ
અહીંયા
એ માતાજી જો અટાણે મારે ગાડીમાં ફેસિંગ પતી ગયા છે.
એક કામ કરો, આપણે બધી એ કુબા, એ કુબા બધી માથાકૂટ મેલો ચાલ. આપણે એક કામ કરો, તમે અહીંયા આવતા રહો, આ જવાબદારી lalabhai આહિરની, તમે કોઈ આંગળી અડાડે તો અને લાઈવ ડિબેટ કરવી આપણે ભાઈ.
એટલે ન્યા અમે આવી પાપમાં ભરાઈ, ન્યા અમે આવી કાકા.
કેન્સર ના દર્દી મટાડી દેશે તો આવી હાલો.
હા,
કેન્સર જેટલા ગુજરાતમાં છે બધાને લેતા આવું, મટાડી દેશે, જવાબદારી લેશો ને.
એ કેન્સર એમના માટે એને શ્રદ્ધા, એ પેશન્ટને શ્રદ્ધા હોવી જોઈએ તો મટી જાય.
એ કેન્સર નો મટે તો મારી બાઈ નો એક બાજુનો પગ દુખે ઈ મટાડો.
કાંઈક મટી ગયા છે અહીંયા. એ તમારી શ્રદ્ધા હોય તો થાય, બાકી કાંઈ ન થાય.
એ મારી વાત સાંભળો, એ ભાઈ, એ સાંભળો, મારી બાઈ અટાણે પતી ગઈ છે.
ઝાડના મૂળિયે બળી જાય તો
એ મારા લાલભાઈ, એ મારે બાઈ
તમારા ભાઈની
એની શ્રદ્ધા હોય ને, મને તમારામાં શ્રદ્ધા હોય કે ત્યાં હું જાય હકુભા હારે મળી બે તો સાંભળવાની છે તો મળશે.
અટાણે છે ને, એ હું શ્રદ્ધા મેલડી રાખું, આપણી બાઈ ને પતાવી દો, આપણે જોતી નથી એકની લાખે.
બાકી હકુભા એમ ધારતો, હું લાલો ભાઈ એમ ધારતો હોય કે હકુભા ત્યાં જાઓ અને કાંઈ ન મળે તો કોઈ આવવાનો મતલબ ખરો?
ભાઈ તમે દેવી શક્તિના
એ મારી બાઈ ને મારી નાખો, મારે બીજી કરવી છે લા.
બારામાં તમે કઈ જાણતા નથી, એમને હાલી મળ્યા છો, એમનામ હાલી મળ્યા દેવી શક્તિના કઈ જાણતા નથી.
હકુભા કાંઈ ખોટી વાતો થાય છે ભાઈ. હકુભા અહીંયા
એ
હાલો હકુભાઈ
મનસુખભાઈ તમે ખોટી ખોટી
માતાજીનો વિરોધ હોય, ભુવાનો
રાખી દો.
વાતો કરો છો ભાઈ.
વિરોધ હોય, ભુવાની પાસે કોઈ શક્તિ છે નહીં.
ભુવાની પાસે ભુવા હોય એની પાસે શક્તિ ન જ હોય ને, એ માતાજી પાસે હોય ભાઈ.
એટલે ભુવા પાસે શક્તિ હોય એ કાકા.
બસ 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 બસ.
એ હકુભાઈ, હકુભા તમે ને ખોટું પડે, ભુવા પાસે શક્તિ હોય, બે કોથરી નાખ્યા પછી ઝાલ્યો મેલ્યો નો રે કોઈ દી નો, એની પાસે શક્તિ ડબલ આવે.
હા
મારી અઢી કોથલીની દેવી બાપ કોઈ દી પાછી નો પડે મારી.
મને લાગે મનસુખભાઈ તમે હાદામાં નથી લાગતા આમાં.
આ મારી ખુખાર મેલડી. અને મારી જો ડુંગળી ડારિયા લઈને બે પેક માર્યા પછી જો 12 વાગ્યા લગન તમે ધ્રુજાવું નહીં તો બાપ મારી મેલડી ને ખોટ બે હો.
એ મનસુખભાઈ, એ મનસુખભાઈ, મનસુખભાઈ હાદામાં નથી લાગતા
હે
તમે, હાદામાં નથી લાગતા, નાખ્યું લાગે કંઈક 5-10 નું.
ઈ તો આ કોક ને પૂછી લીજો, એ ઈ કોક ને પૂછી લીજો.
એ ભાઈ, એ ભાઈ,
એ ભાઈ જો ઈ મારે તમને નો કે હું પીવું છું કે નથી પીતો, ઈ તમારે ઈ મને હું કહું ઈ નહીં, કેમ કે હીરો પોતાના મુખ થી મૂલ કર્યા નો જાય. હું કહું હું પીવું છું કે નથી, ઈ તો જગત કે, ઈ તો તમને યુટ્યુબ માં કોમેન્ટો આવે.
હા દેખાય તમારો મોઢે વાય છે લાલાભાઈ, તમે પીધો લાગે એકાદી પીધું લાગે.
હકુભા, એ ભાઈ, એ હકુભાઈ, એ હકુભા, એ હકુભા, આમાં એવું હોય કે એક ભાઈબંધ તરીકે વાત કરું ભાઈ, કે જો ધર્મની બાબતની અંદર છે ને એ ગમે તે કરતો હોય, આમે એમાં ન પડવાનું હોય ભાઈ.
હા હા ભાઈ, હા અમે ક્યાં કઈ તમને કહીએ છીએ, અમે ક્યાં કઈ તમને કહીએ, અમે તમે માતાજીનો, તમે ભુવાનું ઉપરાણું લઈને આવ્યા અને ભુવામાં કોઈ શક્તિ ને તમને ભુવાનો વિરોધ છે, અને તમારા ભુવામાં તાકાત હોય ને તો હવામાન તેલનો તાવો માંડે ને ઉકળતો ને જે એની ઉપર નાખી દે તો માની મેલડી આવી હતી, બાકી ખોટી નો તમારો ભુવો હાર્દિક સોલંકી.
નથી આવ્યો, નથી આવ્યો, નથી આવ્યો ભુવાનું.
હાલો કાંઈ વાંધો નહીં, હાલો હું નીકળી જાઉં ભાઈ.
હકુભા, આમાં કેવું છે હકુભા,
એ હું નીકળું છું, તમે જાણો ને તમારી મેલડી જાણે ભાઈ.
એ હકુભા, એ મનસુખભાઈ ક્યાં જાવ છો? એ આમ આમાં હાલતું હોય કે મીટિંગ ચાલુ થઈ હોય તો વયા જાઓ.
હવે મારે ભાઈ ઘરે બાયડી છોકરા છે, તમે તો બધા માતાજી નામે કઈક રૂપિયા લ્યો છો, મારે ઘરે ખાવા ખીચડી નથી, મારે કઈક ધંધો કરવો છે.
અરે ખીચડીના પૈસા હું દઉં ભાઈ. એ ભાઈ ખીચડી વાળાને અહીં લઈ જાઓ, હાલો મોકલાઈ દઉં.
હવ તમે ઈ ખીચડી નો ખાઓ બા, ઈ ખીચડી નો ખાઉં.
આહીરનો દીકરો છું, ગઢ મોકલાઈ દઉં ને.
એ ઓલા નાગદાન ને દઈ ગયો, નાગદાન ને એમાં ઈ ખીચડી નાગદાન ને આપી ગયો કચ્છ વાળાને.
હા એને દ્યો બિચારાને.
હા
એ કોઈ અમે આ કોઈ જો આમાં શું છે હકુભા કે અમુક તો ખબર નથી ને.
જો ભાઈ તમારે આ વાત ઈ હતી, મને તમે સાંભળો એ કરવાનો છે.
અમે આ તો તમારી અરે વાત તો તમારા વિડીયો અંદર સાંભળે, હાલો હકુભાને આજે વાત કરવી કે ભાઈ હું છે પણ આ બધું આપણે
ઈ
એ બધું ખોટું છે
સારું
તમે વિચાર
ભાઈ.
લાગતું હોય.
ખુખાર
જો એના મારી
એ કાઠિયાવાડનો ધાર્મિક માણસ આમ આમ ખોટી ખોટી વાતો કરતો હોય, આ તો લાગે આ વિડિયા કરવા ને આ વિડિયા કરવા ને
મેલડીમાં તેવડ હોય, એ ખુખાર મેલડીમાં તેવડ હોય તો અમારા માણા માર નાખ, અમારે માણા ઓછા કરવા.
ઈ તો કરે છે, ઈ તો કરે છે, ઈ તો કરે છે.
રેકોર્ડિંગ કરવા ને સાંભળવા ને બધા શું છે પણ આ બધું
તમારા ભુવામાં તાકાત હોય મને કાંઈક કરી દે, ટાટિયા ભાંગ નાખે, હાથ ભાંગ નાખે, મને આંધળો કરી દે, મને મારી નાખે, નકર ઉકળતો તેલનો તાવો હવામાનનો માંડે અને માથે રેડી દે તો માનું મેલડી આવી.
હા, હકુભાને બીજી બાઈ કરી દો. હાલો, હકુભાને બીજી બાઈ.
એ થાય, એ બધું થાય ભાઈ, એ
હે
હા હકુભા,
બધું થવાનું.
બધું થાય
હા હકુભા,
કુદરતની સામે પડો ને એટલે બધું.
એલા ભાઈ, મને હું કુદરતની સામે નથી, આ
હા હકુભા,
આમાં જે જેવા કર્મ કરે ને એ ભોગવતો હોય.
ભુવાની સામે છું.
હા હકુભા.
આજ હું કોઈ દેવના કે એના વિશે ધાર્મિક
એલા તમે મેલડીને, એલા
મારા દેશ
વ્યક્તિના સામે બોલું તો એ મને થવાનું છે.
તમે મેલડીને, એ મારી વાત સાંભળો લાલાભાઈ, એ લાલાભાઈ, લાલાભાઈ મેલડીને ઓળખો છો?
હા ભાઈ, ભાઈ ભાઈ
મેલડીના નામ ઉપર ધતિંગ કરે છે.
કહાની હકુભા મને કીધું
હું ભુવાનો વિરોધી છું.
એનો વિષય એ કુદરત સાંભળો,
થોડો મેલડી વાળા હમાર. હા, ઈ આપણે કઈ ન ખબર. હા હકુભા, એ હકુભા,
અને એ તમારે સાબિત કરવું પડે ભાઈ. એ ખોટો હોય તો તમારે સાબિત કરી દો ને, જગ સામે કરી દો અને મીડિયા સામે લાવી દો, એ સાબિત તમારે કરવાનું થયું.
હવામાન તેલનો તાવો માંડો. હાલો.
એ તાવો નથી માંડવો, બાઈ નું કરો ને બીજી લપ કરો, મને તાવા હું કરો માય મારવો.
હા હા, ઈ બરાબર, ઈ વાત સાચી. એટલે ભાઈ આ છે ને
એ તમારે હકુભા જો મને બીજી બાઈ કરાવી દે રોમા માણેક જેવી.
અને ઓલે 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 ભાઈ બોલે છે ને, ઓલે હું નામ જાદવ, એ જાદવ કે 307 લાગીને ઓલું લાગીને ઓલું લાગીને, તો એની માટે આ lalabhai ahir છે, બેઠો છે.
ના જાદવ નહીં, મનસુખભાઈ બોલું.
એક કલમ સાદી કલમ લાગી હોય ને તો હું તમારા મૂતરડો થઉં ભાઈ. અને ખોટાની ના ખોટી વાતો ફેલાવતા હોય છે અહીંયા.
એ ભાઈ એમાં એ હાંભળો, એ હાંભળો હાંભળો,
કોઈ કેસ નથી થયો, કાંઈ નહીં, કોઈ વાત નહીં. અને મૂછ મરડી તમને એમ કહું છું કે તમારે જે ઈચ્છા થાય તો લાલાભાઈ આહિરનો સંપર્ક કરજો, હું તમને કોર્ટ કચેરી બંધુ બતાવી દઈશ અને ચેક કરી લો તમે એના ઓન રેકોર્ડમાં.
એ એમાં કોર્ટ કચેરી અમે જોયેલી જ હોય, અમે ઈ તો રોજ જતા હોય. આ ગલકા ખાલવાનું બંધ કરો, માતાજીને ઘૂઘરા નહીં બાકી.
અને તમાર આપણા કોઈ હોય ને ડીવાયએસપી એસપી કોઈ હોય ને તો એનું સાચું નામ કહી દો, હાર્દિકભાઈ સોલંકી નામ છે. અને ઓરિજિનલ સિદ્ધરાજ જયસિંહનો દીકરો કહેવાય, તો હમણી લો ને કે કહી દો અને જોવડાવી દો પોલીસ સ્ટેશનમાં કે એનો એક પણ સિંગલ કેસ હોય તો.
ઈ જયસિંહ નો હોય, દેવી પૂજક માં આવે. એ ભાઈ દેવી પૂજક એમાં ઈ સિદ્ધરાજસિંહ નો આવે. એ ભાઈ, એ સિદ્ધરાજસિંહ દેવી પૂજક આવે, મેલડી ના ભુવા ક્યાંય દરબારું નો થાય. એલા કાકા, ઈ સોલંકી બોલંકી નો આવે એમાં, ઈ
એ સોલંકી કુળનો સિદ્ધરાજની વાત થાય છે, બીજા કુળના સોલંકીની વાત નથી થતી ભાઈ.
એમ નહીં, આ ધનજી નારાયણ ઓટ કોણ?
સોલંકી નો આવે, ઈ દેવી પૂજક માં આવે.
ધનજી નારાયણ ઓટ કોણ?
માતાજી પૂજે બધા દેવી પૂજક હોય, બોકડા કોકડા વાળા.
ધનજી નારાયણ ઓટ કોણ? ધનજી નારાયણ ઓટ કોણ છે? ઢબુડી. ધન.